દુર્ગાષ્ટમી નિમિત્તે માનવજ્યોત સંસ્થા ભૂત સંચાલિત શ્રી ભગવતી વિદ્યા મંદિર બાળશ્રમ યોગીઓને અક્ષરદાન શાળાના એકાવન બાળશ્રમ યોગીઓને નવા વસ્ત્રો ચશ્મા મોજા દાંતિયા સહિતની વસ્તુઓ દાતાશ્રી જે કે અંતાણી પરિવાર દ્વારા અર્પણ કરાતા બાળશ્રમ યોગીઓએ ખુશી વ્યક્ત કરી દાતાશ્રી પરિવારને અંતરના આશીર્વાદ પાઠવ્યા હતા દરેક નાના ભૂલકાઓ બાળકો રંગ બાળકો તથા દીકરીઓએ નવરાત્રી પર્વની ખુશી વ્યક્ત કરી હતી વ્યવસ્થા પ્રબોધભાઈ મુનવર આનંદ રાય સોની શિક્ષિકા બિંદ્યાબેન પંડ્યાએ સંભાળી હતી નવલી નવરાત્રિનો આજે દુર્ગાષ્ટમીનો દિવસ એટલે બહુ અગત્યનો દિવસ કારણ કે આઠમનો એક મોટો પવિત્ર દિવસ ને આજે અમારી માનવજ સંસ્થા ભુજ સંચાલિત ભુજના રેલવે સ્ટેશન રોડ ઉપર કોલીવાસની અંદર એક અમારી એવી શાળા આવેલી છે જે બાળ સહયોગીને અક્ષર દાન આપે એવી શાળાની અંદર આજે અમદાવાદના એક અમારા દાતા જે કે અંતાણી પરિવાર દ્વારા આ બધાએ બાળકોને નવા ડ્રેસ આપવામાં આવે છે સાથે સાથે જરૂરી વસ્તુઓ પણ આપવામાં આવી છે આજે આ નાના ભૂલકાઓ નાના બાળકો બધા ખુશ થયા છે કારણ કે આજે દુર્ગાષ્ટમીનો દિવસ છે ને એ દિવસે એક દાતા દ્વારા સરસ મજાની ગિફ્ટ આ બાળકોને આપવામાં આવી છે નવા વસ્ત્રો પહેરવામાં આવ્યા છે એટલે બાળકો આજે બહુ જ ખુશ થયા છે ભગવતી વિદ્યાધામ મંદિર એટલે અમારી શાળા કે જે શાળા આજે ઘણા વર્ષો તમે જોઈએ છે કે એ બાળકો અમે એવા બાળકો લઈ આવીએ કે જે શાળાએ ન જતા હોય એમને શરૂઆતમાં તો અમે શાળાએ જતા કરીએ અને ત્યાર પછી એને જુદી જુદી શાળાઓમાં જે નજીક શાળા હોય અને જ્યારે જ્યારે સરકારશ્રીનો કાર્યક્રમ આવે પ્રવેશોત્સવ ત્યારે અમે જુદી જુદી શાળાઓમાં આ ભૂલકાઓને આ બાળકોને આ દીકરીઓને એડમિશન અપાવીએ અને ત્યાંથી એ વાંચતા લગતા થઈ અને સ્કૂલમાં સેટ થઈ જાય એ માટે માનવજોત સંસ્થા આજે વર્ષોથી કામ કરે છે આજે દુર્ગાષ્ટમી તહેવાર નિમિત્તે અમારા એક દાતા જે કે અંતાણી પરિવાર દ્વારા આ બધાએ બાળકોને નવા દ્રેશ આપવામાં આવ્યા છે સાથે સાથે જરૂરી વસ્તુઓ પણ પૂરી પાડવામાં આવી છે